પાછી આવી બે દીકમાં તા વળી પાછું એમ કે તારે ત્યાં પાસે છે, તે જ્યાં આવવું હોય ત્યાં આવી હગાય. જવા ટાણે રોવાય થોડું? નહીં રો ને હવે તો બસ રોવાય નહીં. પછી જ્યાં તારે આવવું હોય ને.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને હવાર હવારના. બાકી બધાય મજામાં ને? તો વાંધો નહીં. 9 વાગી ગયા અટાણે ને જો આપણા કાયમના એવા હોય ને તે આવે, ભલે ને આપણે સપટી સપટી નાખતા હોય પણ આવે ખાવા. તે આકડી કોરી એક જો એને જવાર નાખ દઉં, આને નાખી દઉં. આને અમારે તો વાસળીનું શું છે કે ખીલો સાફ કરી ને પછી રોટલી બોટલી દઈ ને મોડેકથી નાખીએ, નકર હવારમાં છે ને એ જરીક હા કરે. આપણે હાંજની વાઢલ પડી હોય ને હવારે હા કરે, પછી જરીક મમ્મી તડકો થાય તે ખાય, પણ નાખતા હોય એટલે પછી થોડીક નાખી દઈએ. તે હવારે ઓગટ કાઢે, બપોર પછી ઓગટ ના કાઢે. તે આજ તો વિરમભાઈ છે ને વહેલા ગયા હતા ને તે મોટું મોટું ઓલું ખડ છે ને ઈ બથ એક લઈ આવ્યા. ત્યાં નહીં જો સેપ્ટિક નાખી દઉં ને આને નાખી દઉં. ને અમે જો આગળ નાસ્તા કરી લીધા. આજ તો છાસવાર રોટલો વઘાર્યો હતો ને રોટલી નથી બનાવી, છાસવાર રોટલો વઘાર નાખ્યો ડુંગળી વાળો ને કઢી બટકા આપણી ભાષામાં, ને લાડવા હતા, ચેવડો ને ગાંઠિયા ને એવું બધું હતું. ચા નાસ્તા બધા કરી લીધા. હવે છે ને ભાભી એ બેનનો વિડીયો કોલ છે તે વાત કરે, વાત કરીને પછી પ્રિયલને હુવાની તૈયારી કરે. ને શિવાની તો મોડી મોડી ઉઠી. આજે તો બહુ એટલે બહુ નીંદર આવી. એટલા દિવસે હું રોકાવા આવી ને એમાં આજે એને નીંદર આવી ને એટલી તો એને કઈ નથી આવી. મને એમ છે કે 8:30 વાગે સેટી ઉઠી છે. બસ જો નાસ્તા કરીને હું બારણે આવીને એટલી વાર લાગી ગઈ, અડધી કલાક થઈ શિવાની ઉઠી એને. તો આજનો દી હતી. <clears throat> હવે આપણે આજે બપોર વયું જવાનું છે ઘેર, એટલે આજે ઈ કે મામાને ઘેર બહુ નીંદર કરી લઈએ. તે જો અસલ નીંદર કરી લીધી ને બસ હવે બાર બારનું કામ થઈ ગયું, અંદર ઘરમાં કામ બાકી છે. થોડાક કપડાં ને ટુવાલું ધોવાના છે ને, મેં કીધું અટાણમાં ધોઈને નાખી દઉં ને તો વેલેરા હુકાઈ જાય, બપોર થાય તો. બપોરે પછી આપણા કપડાં બપડા ભરી ને ભાગતા થઈએ. ને હા, આમાં આપણે છે ને અમદાવાદથી વાઘેલા રમણીકભાઈ ને કંચનબેને ભાવભર્યું આમંત્રણ આપ્યું કે ગણેશ ચતુર્થી છે તો અમારે કે ગણેશજીની પધરામણીની કે જોરદાર તૈયારીઓ હાલે છે, તો એ કે તમે આવો, શિવું ને પ્રિયલ સાથે કે કેક કટિંગ કરશું, તમારી આખી ફેમિલીને ભાવભર્યું આમંત્રણ આપ્યું છે. તો thank you so much, તમારો ખૂબ ખૂબ આભાર કે અમને તમે આમંત્રણ આપ્યું. તો પુગાઈ તો નહીં આ સેટ, પણ કંચનબેન ને રમણીકભાઈ કંઈક પણ અમે આવીશું ખરી, અમદાવાદ આવીશું ને તો અહીંયા જરૂર આવીશું તમારા ઘેર.
હાલો આ હાલો, આ હાલો, હાલો નાખું. હાલો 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 હાલો, આ બાજુ હાલો. હા તો ધોળી જ આવે, ધોળી જ આવે. શરી શરીને જો ટબલા જેવી થઈ ગઈ છે અટાણે. ઓલી હાવ દુબરી પડી ગઈ, ખલટી થઈ ગઈ છે એ ગાય તો. એટલે બહુ આઘી ક્યાંય ખાવા જઈ ન હગે, એટલે અહીં થોડું થોડું નાખતા હોય બાયણે, બીજા ઢોર ના હોય ને તો એ નાખીએ. હે પ્રિયલ, તું તો હુવા જાતી હતી ને, શું થયું પાછું? હે ક્યાં બૈદી, ક્યાં બૈદી? ઠેકડા મારતા, ઠેકડા મારતા, બધીને જોઈને ઠેકડા બહુ મારે કા તું? આમ જો કેમ કરાય? હા જો ઓલી એ વાટ જોવે, આ તારે ખાવું ને રોટલી ને રોટલા.
એ બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણી આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. હવે કિરણ આજનો દિવસ છે અહીંયા, તો આજનો દી કિરણના વિડીયોમાં સીતારામ જય શ્રી કૃષ્ણ કરી લઉં ને બધાને. બાકી કિરણ બપોર પછી કહે કે મારે તો વયું જવાનું છે.
હા, બપોર પછી ભાગ
હવે એ કે રોકાવાનું નથી, તો હા ઘણા દી કે રોકાઈ લીધું.
તો ઘણા દી રોકાઈ લીધું.
તો મેં કીધું કે વાંધો નહીં, ભલે બપોર પછી મૂકી જાહે. ને અમે અટાણે છે ને વિરમને લઈને હું જાઉં નથી, થોડુંક શાકભાજી લઈ આવીએ.
તડકો તઈપો છો આજ,
હા તડકો તો પાછો વરસાદ મને લાગે કે હવે છે આગાહી તે આવવું હોય તો આવશે.
વરસાદ નો જ તઈપો, પવન ક્યાં છે?
હા પવન નથી આવ્યું તોય હરવડું, પણ ઝીણું ઝીણું આવીને વયું ગયું.
હા, ઝીણો ઝીણો આવીને વયો ગયો તો.
કાલ સાંજે આવ્યું તું ને આજ અટાણે આવ્યું તું, પણ ઝીણું ઝીણું આવીને વયું જાય છે.
હા તો હાલો તમે જઈ આવો, આ શિવને તો નથી લઈ જવાની.
હા ના એને નથી લઈ જવાની હોય, એને આ શરદી છે ને એટલે નથી લઈ જવી, નકર એને તો આવવું જ જોઈએ.
હા હા, નકર ઈ તો આવ્યા વગર રહી નહીં.
હા
હા તો 3:30 વાગી ગયા ને અમારે જો 3:30 વાગ્યાની ચા બને છે, ચા પાણી પી લઈએ. હવે વેલેરું વેલેરું નીકળવું કરતા કરતા મોડું થઈ જાય. શિવાની કહ્યું નહીં કહું કે હાલ તને કપડાં બદલાવ દઉં બદલાવ દઉં, તો એ છે ને જીતમાં મને ખોરામાંથી આવતી જ નથી, ન્યા ન્યા જ છે અંદર ને અંદર. ત્યાં ગઈને કપડાં લઈને તોય રાયડું નાખવા માંડી, મામા ઘરે, મામા ઘરે.
હા હા લઈ હજી આવી નથી, કપડાં નથી પહેરતી બોલ.
ઉતાવળ તો એવા હાટું છે કે વાં જઈને હજી ગાડીને લોકનું કામ કરવાનું છે, વિરમભાઈ હશે તો અહીં કામ થાય, એટલે પપ્પાએ વાટ જોતા હશે ને, એટલે પછી વહેલું જવાની ઉતાવળ છે, બાકી તો કઈ ઉતાવળ નથી.
હા હા ન કરતા કઈ ઉતામળ નથી, પાછો વિરમ આવે કઈ એમ કે ત્યાંથી હમું થાય પછી પાછો આવે.
હા, હમું કરે પાછા આવે તો વાર લાગી જાય.
હા
અમારે પીવું નહીં જો નીંદર નથી આવતી, આગળ જો તમે બતાવો એને બે વાર દક્ષ ભાભી ઘોડિયામાં હિંચકાવી તો મચ્છરદાની માથે બંધ કરી દઈ, તો એમાં બેઠી થઈ ને બેહે ગોરબાપો થઈને બેહે તો
હા બેહેસતી એનું મન હોય તો હુંહે, ન કરી હુહે નહીં હવે ઘડીકમાં.
રમત યાર, એટલે રમત યાર હાવી તો થઈ ગઈ ને, વાત જવા દો. એને ફૂઈ જાય છે એટલે એક નીંદર નથી આવતી, એટલે નીંદર નથી આવતી છે ને.
હા હા શિવન ફૈયા વહી જાય એટલે.
પ્રિયલની ફૈયા.
હા
શિવ નહીં, પ્રિયલ ને ફૈયા.
શિવું ને ફૈયા.
હા, શિવ ને ફૈયા ચા ફીરો છે ને કપરાઈ જા.
એટલે શિવું ને ફૈયા ફૂઈ બે વયા જાય એમ.
શિવું ને ફૂઈ બે વયું.
હા, જીવ એટલે એમ નથી બીજું કહેતી કે પ્રિયલ ને ફૂઈ, શિવું અને ફૂઈ બે વયા જાય એટલે એને નીંદર તા નો જ આવે ને.
નીંદર નો જ આવે ને કે હવે શિવાની આવું આવું કરે કે આ નકર ફાટશે હવે. પ્રિયલ, એ પ્રિયલ, એ પ્રિયલ, રિક્ષા ક્યાં હોય ને? આવું તારે? આમ જો, હઈનમાં આવું? રિક્ષા ક્યાં? રિક્ષા ક્યાં? રિક્ષા? હાલો હાલો, હઈન ક્યાં હઈન? રિક્ષા, એ રિક્ષામાં આવું છે પ્રિયલ? સામાન જો પેક થઈ ગયો, મમ્મી બેઠા એની પાછળ છે ને આ શિવાની મામાના ખોરામાં ચડી ગઈ. હાલો, વાળ ઉરાઈ લ્યો દીકુ, હાલો હવે નાની કે ઓરાઈ દઈ.
હે શિવ?
ક્યાં શિવું ગઈ ક્યાં? હે, હુઈ ગઈ લાગે કા?
મમ્મીએ તૈયાર કરી લીધું બેગ કે હવે ઘરે જાવ, ઘરે જાવ શિવ. દાદા પાસે જાવું ને હવે? ક્યાંય રોકાવું મામા પાસે?
આ વિરમ મામા મૂકી જાય કે આ જીત મામા મૂકી જાય? હે? હે, જીત મામા કે વિરમ મામા?
પેલા ઈ તા કે તું ક્યાંય રોકાવું કે જાવું હવે?
બેહો બેહો, તમે કાં ઊભા થઈ ગયા?
સામાન તો દેખાય.
સામાનમાં શું બતાવવાનું હોય? તમે કાં ઊભા થાવ? બેહી જવાનું, ઊભું થોડું થવાનું હોય.
શિવલા. આય મારો દીકરો.
શિવને જાવું નહીં હવે, જાવું ને પછી પાછી આવશે કેટલા દી પછી? 2 દી પછી.
<laughs> પછી
વાહ, 2 દી પછી.
4 દી રોકાવાનું, 2 દી પછી પાછું આવવાનું. કેમ છે?
હા, એમ જ કરવાનું.
એમ કરવું.
રોવાય ની કિરણ, હમણાં તું તો પાછી આવી બે દીકમાં તા વળી પાછું એમ કે તારે કઈ પાસે છે તે જ્યાં આવવું હોય ત્યાં આવી હગાય ને જ્યાં જવું હોય ત્યાં જઈ હગાય. જ્યાં મેળ આવે ત્યાં વયું આવવાનું. વિરમને ફોન કરવો તે તને તેડી જાહે. જવા ટાણે રોવાય થોડું નહીં રો ને હવે તો બસ રોવાય નહીં. પછી જ્યાં તારે આવવું હોય ને ત્યાં તારે વિરમને ફોન કરવાનો. તું તો સમજદાર દીકરી છે. જો પછી શિવું એ રોવું આવી જાય, શિવું નહીં.
જાઉં ને હવે. નાની ટાટા કરી દો મામાને, નાલો.
ટાટા કરો.
ટાટા કરી દો.
મામાને ઘેર જ રહેવું જોઈએ શું કે?
એ કે કે મામાને ઘેર રહેવું છે, પણ મામાને ઘેર પાછા આવી ગયો તમે.
અમારા દાદી ને દાદા ને જો વાત જોવે છે. દાદી ને દાદા ને પછી નો ગમે ને આપણે.
કે બધાયને આમ જાવ જાવ, આ બધાય તને કે કે કામ કેવું શિવું શું કે આમ જોઈને કે મામા આમ.
મામા ઘેર જ રહેવું એને.
તો તું અહીં રોકાઈ જા.
તો
પાછા આવીશું પછી થોડાક દી પછી. હાલ, પાછા આવીશું થી થોડાક દી પછી. હાલો, આપણે ભાગ તો ભાગ લઈ આવીએ. હાલો, પછી જઈએ. હાલો.
ચોકલેટ લઈને પાછી આવતી રહેજે હો. હો ને, ચોકલેટ ને માંથી લઈને પાછી આવતી રહેજે હો. એ મામો તને રિક્ષામાં બેહાડી દે હો. ઈ તું કેની ચોકલેટ લેજે?
હા, એની આમ જો આની છે ને ઓલી ચોકલેટ લઈ લે છો.
હા, કેતા કેની આવ્યા?
કોની આપ્યા? નાની હે. હા હા.
હાલો હાલો, મામાને એને વાલા કરી લે પેલા, નાનીને ને. હાલો પછી.
ઓ.
નાનીને નાની
એ મારો દીકો ચિનકોક છે. ના, ઈ નહીં હાલે અટાણે કોઈ.
નાની થાય છે જો ને, મોઢાન કરે.
હા, જિનકીક છે છોકરી હજી. કેમ છે જિનકીક છે?
ગરમી થઈ ગઈ છે.
લે હવે કરો માં કઈ ભાઈ ઉતારો પડે.
હવે ઉતારો.
તો ફાઇનલી આપણે ઘેર પૂગી ગયા અને શિવાની તો આવ્યા ભેગી છે ને ઓલા બેગ એની રમકડાની છે, એમાંથી રમકડા કાઢ્યા ને જોઈ કાકાને બધું બતાવે. સૌથી પહેલા બંદૂક અટકાઈ દીધી.
બંદૂક ફોડવા માંડ્યા અમે આવ્યા ફેરી.
આજે તો ગણેશ ચતુર્થી ની રજા છે ને તમારે?
હા.
તમે અમે આપણે અહીં ગામમાં આપણે પૂગી ગયા ને તો તમે સ્કૂટર લઈને મોર થયા ને વિરમભાઈ ને કહો હોરન મારો તો હું કહું ભાવેશભાઈ જ છે. હું કહું વાહેથી થોડાક આમ આઘા હતા તમે તો કે હા, ઈ કે ભાવેશ જ છે ઈ કે. હું કહું આજુ કે ગણેશ ચોથની રજા છે, ઘેર છે, ન કરતા 5:30 હું કહું આવે. શિવ કપડા ને પછી હું કાઢ લે.
મૂકી દે, મૂકી દે અંદર.
રમકડા ઢીંગા ને બતાવ કાકાને તારા ઢીંગા બતાવ એને, તે કાચબો ભાવેશભાઈ બહુ ગમે.
હા, તો મને બતાય ખોલીને. હા, આવું. એ હા.
ને પપ્પા ને વિરમભાઈ ઓલું કરે છે, આપણે જે ગાડીમાં થોડુંક કામ છે ને લોકનું કરવાનું એ કરે. ને મમ્મી પાસે હવે જઈએ. મમ્મી છે ને આજે ગણેશ ચોથી લાડવા બનાવે. ગણેશ ચોથીમાં એવું છે ને કે અમુક કાલ કરીને અમુક આજ કરી, પિયરમાં કાલ કરી લીધી હતી. વળી આવીને હું તો રહોડામાં ગઈ ને મમ્મીને કહું શું કરો, તો કે આજ ગણેશ ચોથી હતી કે લાડવા બનાવું. તો મેં કીધું હા, હું વાત અડધા કાર કરી લીધી, અમે એવું કાલ કરી લીધી. હવે ત્રીજને લીધે કાલ કરી લીધી હતી ને આમ તો આજ છે બધી જાહેર રજા ને તો આજ છે. લાડવા તો રેડી કરી લીધા મમ્મી, ખાલી વારવાના છે તે જઈ ઓલામાં વારે કા.
હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, જાજા દઈએ.
ને ગણેશ ચોથની હાર્દિક શુભકામના બધાને કહી દે.
હા, બધાને ગણેશ ચોથની અમારા તરફથી બધાને શુભકામના. જો ગણેશ બાપાના લાડવા બનાવીએ.
મમ્મી મારે તો કેવું સારું, આ પિયરમાં કાલ ખાઈ લીધા, અહીંયા તાજા તાજા લાડવા ખાઈ લઈએ.
હા, જો ઘણા આમાં બે અમા હતી ને એટલે ઘણા કાલે કરે.
હા
પણ મેં અહીંયા ગોર બાપા પાસે કીધું, મેં કીધું તપા કરજો જોઈએ, આપણે ત્રીજ પ્રમાણે તો કાલે થઈ જાય.
હા
તો કે ના ના, એ કે કાલે છે એ કે, એટલે પછી એ આજે કરે.
હા હા તે હાલો તો અચ્છા.
આજે ટીવીમાં જો આજે જ બતાવે છે.
હા, આને રજા કરો ને ભાઈ ને આજે જ છે રજા.
હા, બધાને આજે જ છે.
તો કહું આજે જ છે.
તો જો આ ગણપતિ બાપાને લાડવા બનાવીએ, ગણપતિ બાપાને પછી હમણાં નવરાવીએ ને નારિયેળ બદલાવીએ.
હા હા, નારિયેળ બદલાવીએ ને લાડવા થર દઈએ
હા, લાડવા ધર દઈએ, ગણપતિ બાપાને મનાવી લઈએ આપણે.
મનાવી લઈએ. અમે તો કાલ વા મનાવી લીધા, જાય મનાવી લે, અમને બે બે મોકા મળી ગયા.
હા, તાજે તાજા લાડવા.
હા, કામ કરે મામો કે જોઈએ શું કરે બોલાય મામાને રાડ પાડતા. અહીંયા આવો કેતા તે ચા મૂકો પેલા મામા હાટુ મૂકો તે ચા, તો એ ચા બની જાય ને હમણાં, એટલે આપણે મામાને બોલાવીએ તો તઈ કામ કરી લે ને થોડું. શિવ લાડવો ખાવો ને? હે હા બોલો. હા તો હાલો ઈચકા ઉભો રાખો, લાડવો આપી દો. થઈ ગયું વિરમભાઈ મોટરનું કામ
હા, પૂરું હો, કમ્પ્લીટ.
થઈ ગયું ને? હાલો તો ચા આપી દઉં, બેસી જાઓ ખાટલે, અને પેલા લાડુ આપી દઉં, ખાઈને કે કેવો છે ને મામાને ચા આપી દઉં. હો તાજા તાજા દાદીએ બનાવ્યો છે. કેવો છે? જોયું, મસ્ત મસ્ત. તું ગાડીમાં ચક્કર મારી આવી ને? ચક્કર મારવા ગયા તા ને દાદા ને મામા ને તું ને ગયા તા ને?
હલો, તો ચા જો આ પાછો બનાવ્યો, બીજો રોજ મારીએ ચા નો. 4 વાગે તો અમે કર્યો હતો ચા.
બીજો, હા બીજો ડોઝ.
હા, 4 વાગે ચા કરી ને પછી પીંડિયા કર્યા ને ચૂલો પેટાવ્યો. પીંડિયા મેં કીધું પેલા લાડવાનું કરી લો, પછી ખેતરમાં જાઓ. આજે ખેતરમાં બાકી રાખ્યું.
મોડો થઈ ગયું ખેતરનું.
હા, ખેતરનું મોડું થઈ ગયું.
અમે આજ કરી, અમે કાલ કરી લીધી.
હા, બે બે આજે ઓલી બે અમાહા હતી ને એટલે.
બે અમાસ થઈ હતી ને એટલે અમે ત્રીજ કરી લીધી, કેવડા ત્રીજ કરી, પછી સીધી ચોથ હોય એટલે અમે કાલ કરી લીધી.
હા,
તો 6:45 વાગી ગયા ને હવે છે ને જો ચા પાણી તો પી લીધા, ઘડીક વાર તો ગાડીનું કામ હાલતું હતું તે ગાડીનું કામ થઈ ગયું, ચક્કર મારી આવ્યા, તો ચા પાણી પી લીધા ને હવે વિરમભાઈ આગળ ભાગું ભાગું કરશે. મમ્મીને જો ઢીંગલો બતાવે, મમ્મી ઢીંગલો કેવો છે?
હા, આ તો શિવ શિવ જેવડો જ છે હો, શિવ થી જાડો છે હો ઢીંગલો. એવડો ઢીંગલો લીધો.
મમ્મી દાદીને બતાડ્યા, શિવ રમકડા બતાવ્યા દાદીને.
એ લે, ઓહો, હા લે, જો તેડી લીધો.
ઓહો,
હા, લેતી આવો.
એ તારથી તો જાડો જાડો છે હો ઢીંગો.
તે હવે બસ ગણેશ બાપાને મનાવી લીધા, નારિયેળ પછી ભાવેશભાઈને કીધું કે સોતા ઉખેડી દો, નારિયેળ ચડાવી દીધું, મંદિરમાં મૂકી દીધું ને બસ હવે વિડીયો એન્ડ કરીએ કા કાલથી.
હા.
હું શિવું ને કહું કે હાલ તારે પાછું આવવું તો કરતી હતી ને મામાને ઘેર, મામાને ઘેર, હાલ
હે
હા હો મમ્મી,
પાછા જાય મામાને ઘેર.
હે,
ઈ ત્યાંથી અટાણે અમે એમ કીધું ને દાદા ઘેર જાવ, દાદા ઘેર, મામા ઘેર, મામા ઘેર એક જ આવડે. જરે ઈ જરે એની ખબર છે વાત.
હા, મામા પાસે લેતો જાજો હો એને.
વિરમભાઈ હાલો આને તમે લેતા જાજો.
હા, શિવુને તો લઈ જાવી પાછી આવું ને.
એના જો આ થેલામાં મેં કપડા નાખ દીધા, બરોબર? આ થેલામાં મેં કપડા નાખ દીધા.
આ શિવુનો જ થેલો હે ને,
હા, જો હવે ના
હવે હવે નહીં, હવે હવે નહીં.
જાવા હાટું તો ઉતામળી થતી હતી,
તો ફોનમાં તો તું કેતી હોય કે આવું મારે તેડી જાજો, તો હાલ હું તને તેડવા આવ્યો પાછો.
હવે રોકાઈને તો વૈયા આવીએ કા પાછા મામા લઈ જઈ જા,
હાલ તો પાછા આપણે જઈએ. મારે પાછું તેડવા આવવાનું ને.
પછી ભણવા હવે જાવું ને.
લઈ જાવી. આ તો આમાં ભર દો, આમાં લઈ જાવી.
હે, ભણવા જાવું ને શિવું હવે
હવે તો ભણવા જ ચાહે ને, હમણાં કેટલા દી થયા ગઈ નથી.
તો હજી કાલે રજા, કાલે રવિવારની રજા.
કાલ રવિવાર, સોમવારથી રેગ્યુલર.
હા, સોમવારથી જવાનું છે.
તો આમ બતાવીને બાય કરો આમ હવે.
શરદી વહી ગઈ શિવુને,
આજને તો બહુ
આજ ઓછી પડી ગઈ.
આજ ઓછી પડી ગઈ છે. સાંજે દવા પીવરાવ દઈ ને પછી હરખું થઈ જાહે ને.
હા
હવે આપણે છે ને કાલથી અહીં રેગ્યુલરી પાછા નવા અહીંથી વિડીયા ચાલુ થાય. હાહરિયામાંથી હમણાં 8 દી થયા લગભગ પિયર ના આવતા, તો હવે કાલથી આપણે પાછા અહીંના વિડીયા ચાલુ થઈ જાય.
હા, પિયર તો કેટલા થોડા હોય, ગણ્યા દી હોય, બાકી તો આજ સાચું છે ને.
ઈ તો ઈ જ છે ને હાચું. તો અહીંયા તો રોકાવા જઈએ કેટલા દી રોકાઈ રોકાઈને રોકાઈ હાલે, રોકાઈ રોકાઈને કેટલા દી રોકાઈ.
તો પિયર કેટલા દી? હા.
તો મળીએ નવા વિડીયોમાં પાછા. હર હર મહાદેવ બધાયને.